rypy e learning hubમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન, એમાં આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર 4 કાર્બન અને તેના સંયોજનોમાં. લાસ્ટ ટાઈમ આપણે કાર્બન અને તેના સંયોજનોમાં કેટલાક ક્રિયાશીલ સમૂહો છે, એની થતી પ્રક્રિયાઓ, એના રાસાયણિક ગુણધર્મો વિશે જોયા હતા, એટલે કે ઇથેનોલના રાસાયણિક ગુણધર્મો જોયા હતા. આજે આપણે એના રાસાયણિક ગુણધર્મોમાં આગળ ઇથેનોઇક એસિડ વિશે જોવાના છીએ. તો ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મો, ભૌતિક ગુણધર્મો એટલે દેખાવે કેવો છે, એનો રંગ કેવો છે, એનું ગલન બિંદુ શું છે, ઉત્કલન બિંદુ શું છે, જેમાં કોઈ રાસાયણિક પ્રક્રિયા ન થતી હોય એને આપણે ભૌતિક ગુણધર્મ કહીએ. તો તે રંગવિહીન છે, એટલે કે ઇથેનોઇક એસિડ છે એનો કોઈ રંગ હોતો નથી. તીવ્ર ખટાશયુક્ત વાસ ધરાવે છે. તમે આગળના ધોરણમાં જ્યારે લેબોરેટરીની અંદર જશો ત્યારે ઇથેનોઇક એસિડ એટલે કે એસિટિક એસિડ ખૂબ જ ખાટી અને તીવ્ર વાસ ધરાવતો છે. તમે જો એને નજીકથી વાસ લઈ ગયા હોય તો નાકની અંદર બળતરાઓ પણ થઈ શકે છે. તો તીવ્ર ખટાશયુક્ત વાસ ધરાવતું પ્રવાહી છે. શુદ્ધ ઇથેનોઇક એસિડનું ઉત્કલન બિંદુ 391 કેલ્વિન છે. 391 કેલ્વિન છે. એને આપણે અંશ સેલ્સિયસમાં ફેરવવું હોય તો 273 બાદ કરવાના, પણ આપણે એની કોઈ જરૂરિયાત નથી, એટલે 391 કેલ્વિન છે. શુદ્ધ ઇથેનોઇક એસિડનું ગલન બિંદુ એટલે કે એ ઘન પદાર્થમાં હોય જો પીગળવાની શરૂઆત કરે તો 290 કેલ્વિન જેટલું નીચું હોવાથી શિયાળામાં ઠંડી હોય, એ ઠંડી આબોહવામાં તે થીજી જતો હોય છે અને થીજી જાય તો એને કહેવાય ગ્લેશિયલ એસિટિક એસિડ કહે છે. એક માર્ક માટે અગત્યનો પ્રશ્ન, ગ્લેશિયલ એસિટિક એસિડ એટલે શું? તો ઇથેનોઇક જ એસિડ, પણ શિયાળાની ઋતુમાં ઠંડુ વાતાવરણ હોય, તાપમાન નીચું હોય એવા સમયે તે થીજી જાય છે અને થીજી જાય તો એને કહેવાય ગ્લેશિયલ એસિટિક એસિડ કહે છે. તેને પાણીમાં બનાવેલું 5થી 8% દ્રાવણ એસિટિક એસિડ કહેવાય, વિનેગાર કહેવાય, સરકો કહેવાય વગેરે જેવું આપણે નામથી એને દર્શાવી શકીએ. તો પાણીમાં બનાવેલું 5થી 8% સાંદ્રતા ધરાવતા જલીય દ્રાવણને શું કહીએ? સરકો કહીએ અથવા તો વિનેગાર કહીએ છીએ. તે નિર્બળ એસિડ છે. આમ તો એસિડના તમે ચેપ્ટર 2માં ભણીને આવ્યા છો કે પ્રબળ એસિડ કોણ છે, નિર્બળ એસિડ કોણ છે. તો એમાંનું આ નિર્બળ એસિડ છે એટલે એનું પાણીમાં સંપૂર્ણ આયનીકરણ થતું નથી. પાણીમાં નાખશું તો પૂરતા પ્રમાણમાં H+ આયનો મુક્ત થતા નથી, એટલા માટે એ નિર્બળ છે. પરંતુ હાઇડ્રોક્લોરિક એસિડ છે, HCl, hydrochloric acid એટલે કોણ? HCl એ પ્રબળ એસિડ છે જેનું સંપૂર્ણ આયનીકરણ થાય છે, એટલે કે પૂરતા પ્રમાણમાં H+ અને Cl- આયનો પાણીની અંદર છૂટા પડતા હોય છે, તો એને કહેવાય પ્રબળ.
પણ જો એ પૂરતા પ્રમાણમાં ન હોય તો એને કહેવાય નિર્બળ એસિડ કહે છે. એટલે એસિટિક એસિડ છે એ કેવો છે? નિર્બળ એસિડ છે. ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મો. રાસાયણિક ગુણધર્મો આવે એટલે યાદ રાખવાનું કે એની રાસાયણિક પ્રક્રિયા વિશે આપણે ચર્ચા કરવાની હોય કે કોની સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે. સૌપ્રથમ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, એસ્ટરીકરણ એટલે શું? તેની રાસાયણિક પ્રક્રિયા લખો. તો ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચે, કાર્બોક્સિલિક એસિડ એટલે તો કે CH3COOH, આપણે ક્રિયાશીલ સમૂહો જોઈ ગયા હતા, ઓઇક એસિડ લાગે છે. ઓઇક એસિડ એટલે શું થાય? Carboxylic acid. ઓઇક એસિડ એટલે એસિટિક એસિડ, આને કહેવાય ઇથેનોઇક એસિડ. એનું આઈયુપીએસી નામ શું થાય? તો કે બે કાર્બન, એક અને બે, બે કાર્બન હોય તો એને કહેવાય ઇથેનોઇક એસિડ. તો ઇથેનોઇક એસિડની ઇથેનોલ સાથે પ્રક્રિયા થાય, CH3CH2OH, ethanol સાથે પ્રક્રિયા થાય તો ઇથેનોલમાંનો OH અને આનો H, આ પ્રક્રિયા કરે ને શું બને? તો કે એક તો બની ગયો, ચાલો H2O, પાણીનો અણુ બની ગયો. વધ્યું શું? તો કે CH3COO, તો એ લખી દેવાનું CH3COO. હવે આ બાજુ કોણ છે? તો કે CH2CH3, CH2CH3. તો આ બે નિપજો મળે, CH3COO CH2CH3 plus H2O. આ પ્રક્રિયા દરમિયાન COO, આને કહેવાય એસ્ટર, એસ્ટર ક્રિયાશીલ સમૂહ કહેવાય COO. તો આ પ્રક્રિયા દરમિયાન આ મીઠી વાસ ધરાવતો પદાર્થ ઉત્પન્ન થાય છે જે એસ્ટર છે, એટલા માટે એને એસ્ટરીકરણ પ્રક્રિયા કહે છે. અહીંયા તમે પ્રક્રિયા જોઈ શકો છો. એ પહેલાં જોઈએ, ઇથેનોઇક એસિડ એ ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં પરિશુદ્ધ આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરે. પરિશુદ્ધ એટલે શુદ્ધ આલ્કોહોલ હોય એની હાજરીમાં જ્યારે પ્રક્રિયા કરી ઇથાઇલ એસિટેટ બનાવે છે. ઇથાઇલ એસિટેટ CH2CH3 એને કહેવાય ઇથાઇલ, અને આ આખું છે એ એસિટેટ આયન છે, એટલે ઇથાઇલ એસિટેટ એસ્ટર બનાવે છે અને ઉપનિપજ તરીકે પાણી મુક્ત થાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે OH અને H, COO, OH અને H છૂટા પડે એટલે CH2CH3, આ O પણ અહીંયા જોડાઈ જશે. તો CH3COO CH2CH3, આપણે જે આગળ પ્રક્રિયા જોઈ એ જ પ્રક્રિયા છે. આ છે ઇથેનોઇક એસિડ અને આ છે આલ્કોહોલ CH3CH2OH alcohol એટલે કે ઇથેનોલ. તો આ એસ્ટરીકરણ પ્રક્રિયા ખૂબ સહેલી અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એસ્ટર એ મીઠી વાસ ધરાવે, એની વાસ એક વખત લીધી ને તેમ થાય હા બીજી વખત લેવી છે વાસ, સરસ મજાની મીઠી વાસ આવતી હોય તો એ મીઠી વાસ ધરાવતું સંયોજન છે. તે અત્તર બનાવવા, તો આ બધાને ખબર જ છે કે અત્તરથી સુગંધી પદાર્થ હોય ઘણા બધા લોકો એને કપડાં પર લગાવતા હોય છે, કાનમાં કુંભળા મૂકતા હોય છે. તો એ અત્તર બનાવવા તેમજ સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે, કોઈક વસ્તુને મીઠી બનાવવી હોય તો સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે એનો ઉપયોગ કરી શકીએ છીએ. એસ્ટરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને સાબુનીકરણ કહે છે. આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ છે. હવે જે સોડિયમ ક્ષારમાં રૂપાંતર પામે, એટલે કે કોઈ એને વાળું સંયોજન છે એની સાથે પ્રક્રિયા કરવામાં આવે અને સોડિયમ ક્ષાર બને તો એને કહેવાય સાબુનીકરણ પ્રક્રિયા કહે છે. આ પણ અગત્યનો પ્રશ્ન. સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે જે આલ્કલી, આલ્કલી એટલે બેઝ, બેઝ છે, તેના વડે એસ્ટરનું ફરીથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે એસ્ટર CH3COO C2H5, મતલબ CH2CH3 ethyl acetate. એનું NaOHની હાજરીમાં, સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં પ્રક્રિયા થઈને આ એને છૂટો પડે, આ એને છૂટો પડે અને આ OH છે એ અહીંયા O સાથે જોડાઈ જાય, એક O સાથે. એટલે જો અહીંયા તમે જોઈ શકો છો CH3 CH2OH આવું બન્યું. આ એ OH છે એ આપણે એને જોડી દઈએ આની સાથે, તો CH3 CH2 એટલે 3 ને 2 5 હાઇડ્રોજન થઈ ગયા અને OH આની સાથે જોડાઈ ગયું એટલે આ બની ગયું. હવે CH3COO છે એની જગ્યાએ એને જોડાઈ જાય એના ખૂણા ઉપર, આ જે છૂટું પડ્યું ત્યાં, એટલે CH3COONa એને કહેવાય સોડિયમ એસિટેટ કહે છે. તો ઇથાઇલ એસિટેટની પ્રક્રિયા થાય, ઇથેનોલ અને સોડિયમ એસિટેટ બને છે. બેઝ સાથેની પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા પણ કહેવાય. કાર્બોક્સિલિક એસિડ એ ખનિજ એસિડ, HCl, HNO3 અને H2SO4, આ ત્રણે ત્રણ ખનિજ એસિડ છે, પ્રબળ એસિડ છે, ખનિજ એસિડ છે, ની જેમ બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવે છે તેને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. આપણે જોઈ ગયા છીએ, આ એસિડ અને બેઝને ભેગા કરવામાં આવે તો એસિડની પીએચ 7 કરતાં ખૂબ નીચી હોય, બેઝની પીએચ 7 કરતાં ખૂબ વધુ હોય. જ્યારે બંનેને ભેગી કરવામાં આવે ત્યારે એસિડની પીએચ ધીમે ધીમે ઉપર આવે છે અને બેઝની પીએચ ધીમે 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 ઘટતી જાય છે. તો એ પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે, કારણ કે તેની પીએચ 7ની નજીક લાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ એસિડ બેઝને ભેગા કરીએ ત્યારે. ઇથેનોઇક એસિડ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી સોડિયમ ઇથેનોએટ ક્ષાર બનાવે છે. ઇથેનોઇક એસિડ એટલે CH3COOH, આ ઇથેનોઇક એસિડ છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH, આ શું બની ગયું? તો કે પાણીનો અણુ બની ગયો H2O. આ સોડિયમ છે એ અહીંયા લાગી જશે, એક ઓક્સિજન વધશે, અહીંયા લાગશે, એટલે ONA CH3COONA, બરાબર છે. CH3COO અહીંથી છૂટું પડે, આ H2O બની ગયું, આ H2O ત્યાં છૂટું પાડી દીધું. અહીંયા ઓની જગ્યાએ કોણ આવી ગયું? ઓની બાજુમાં Na આવી ગયો.
તો CH3COONa, આને કહેવાય સોડિયમ, બે કાર્બન અને એસ્ટર હોય તો OH પ્રત્યય લાગે એટલે સોડિયમ ઇથેનોએટ કહેવામાં આવે છે. કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા આપણે ભણી રહ્યા છીએ ઇથેનોઇક એસિડ, એટલે ઇથેનોઇક એસિડની કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ, કાર્બોનેટ એટલે Na2CO3, hydrogen carbonate એટલે NaHCO3. હવે સોડિયમની જગ્યાએ પોટેશિયમ પણ લઈ શકીએ, બરાબર છે. વીજભાર સંતુલિત થવો જોઈએ એ ધ્યાન રાખવું, તમે કોઈ પણ ધાતુ લઈ શકો છો. તો ઇથેનોઇક એસિડ એટલે CH3COOH ની કાર્બોનેટ એટલે કે સોડિયમ કાર્બોનેટ Na2CO3 અથવા તો NaHCO3, કોઈ પણ સાથે પણ પ્રક્રિયા કરીએ આપણે ચાલે. હવે શું થશે? તો કે અહીંથી H છૂટો પડે અને આ Na છે એ અહીંયા લાગી જાય. તો પહેલી પ્રક્રિયા થશે CH3COONa sodium acetate, CH3COO અથવા ઇથેનોએટ પણ કહી શકીએ. તો સોડિયમ એસિટેટ બન્યું. હવે વધ્યું શું? તો કે CO3. યાદ રાખવાનું, ડાબી બાજુ જો CO3 હોય તો જમણી બાજુ કોણ છૂટું પડે? CO2. અને હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન પણ હવામાંથી ઓક્સિજન મેળવીને પાણીના અણુ સ્વરૂપે મુક્ત થતું હોય છે. કોની પ્રક્રિયા છે? એસિટિક એસિડની અથવા તો ઇથેનોઇક એસિડની સોડિયમ બાયકાર્બોનેટ અથવા તો સોડિયમ કાર્બોનેટ, આ સોડિયમ બાયકાર્બોનેટ, આ સોડિયમ કાર્બોનેટ, એની સાથે પ્રક્રિયા કરો તો એમાંનો સોડિયમ છે અહીંયા જોડાઈ જાય, H2O અને CO2 મુક્ત થતા હોય છે. CH3COOH NaHCO3, NaHCO3, sodium hydrogen carbonate અથવા તો બાયકાર્બોનેટ પણ કહેવાય, સોડિયમ બાયકાર્બોનેટ. ઇથેનોઇક એસિડની પ્રક્રિયા કરવાની છે. ફરીથી અહીંયા H છૂટો પડશે, આ સોડિયમ અહીંયા જોડાઈ જશે, સેમ પ્રક્રિયા થશે CH3COONa, H વધ્યો છે એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને પાણીનો અણુ છૂટો પડે છે. અને જો આ કાર્બન CO3 છે, હંમેશા CO3 જો તીરની ડાબી બાજુ હોય તો અહીંયા CO2 વાયુ મુક્ત થાય. જો આ બાજુ CO2 હોય તો નિપજમાં કાર્બોનેટ નિપજ મળે, આ યાદ રાખવાનું. તો અહીંયા સેમ પ્રક્રિયા જ છે, નિપજ એકની એક જ છે, માત્ર અહીંયા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને લીધેલું છે. હવે ઇથેનોઇક એસિડના ઉપયોગો જોઈએ કે એ શું ઉપયોગમાં આવે છે? તો વિનેગરની બનાવટમાં જે ખોરાકમાં સ્વાદિષ્ટ ખટાશ લાવે છે, આ ઉપરાંત પ્રિઝર્વેટિવ તરીકે અથાણાઓને લાંબા સમય સાચવવા માટે પણ એની અંદર એસિટિક એસિડ ઉમેરતા હોય છે. ખોરાકને લાંબો સમય સાચવવા માટે ખોરાક સંરક્ષક એટલે કે પ્રિઝર્વેટિવ તરીકે અથાણાને ખૂબ લાંબો સમય સુધી સાચવવા માટે આ ઇથેનોઇક એસિડનો ઉપયોગ કરતા હોય છે. પ્રયોગશાળાની અંદર તેનો દ્રાવક તરીકે પણ ઉપયોગ થાય છે અને સફેદ લેડ એટલે કે સફેદો બનાવવામાં પણ તેનો ઉપયોગ થતો હોય છે.
સાબુ અને ડિટર્જન્ટ, આ ચેપ્ટરનો છેલ્લો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન. શા માટે? કારણ કે એક્ઝામની અંદર આ ઘણી વખત પૂછાયેલો છે. સાબુ અને ડિટર્જન્ટના ક્રિયાશીલ સમૂહ જણાવી તેના અણુનું બંધારણ જણાવો. આના કરતાં પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિસેલ રચના, આપણે આના પછી જોઈશું. તો સાબુમાં હાઇડ્રોકાર્બન આર, બરાબર છે, કોની સાથે જોડાયેલો હોય? તો કે COONa સાથે. આ ડેશ છે એની જગ્યાએ આર મતલબ આલ્કાઇલ સમૂહ. આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કર્યા હતા, આલ્કાઇલ એટલે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન કોઈ પણ શૃંખલા હોઈ શકે છે. સોડિયમ કાર્બોક્સિલેટ, સોડિયમ કાર્બોક્સિલેટ ક્રિયાશીલ સમૂહ જોડાયેલો હોય છે. જો અહીંયા એક ખૂણો પડે છે, આ ખૂણો છે એ શું દર્શાવે છે? તો કે ત્યાં એક હાઇડ્રોકાર્બન જોડાશે, એટલે CH3 જોડાશે, CH2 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 એવી રીતે જોડાઈને અંતમાં COONa જોડાય છે. આ સાબુનો અણુ છે, યાદ રાખવાનું. તો સાબુના અણુમાં COONa, સાબુના અણુમાં COONa જોડાતો હોય. જ્યારે ડિટર્જન્ટમાં હાઇડ્રોકાર્બન એટલે કે આર, તો એ આર આ જ છે, બરાબર છે. એક ખૂણો મતલબ એક કાર્બન હાઇડ્રોજન સાથે જોડાયેલો હોય, તો એના છેડા પર SO3 એને સોડિયમના ક્ષાર જોડાયેલા હોય છે, સોડિયમના સલ્ફર ક્ષાર ને સોડિયમના કાર્બોનેટ ક્ષાર. તો સોડિયમ સલ્ફોનેટ ડિટર્જન્ટનો અણુ છે. બસ એટલો જ ફેર છે કે જેના ખૂણાના ભાગે, પૂંછડીના ભાગે SO3 એને જોડાયેલું હોય છે અંત ભાગે. હવે સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ. સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડ, એટલે આપણે આજે જોયું હતું, તો આ લાંબી શૃંખલા ધરાવતા આ બધી જ જગ્યાએ હાઇડ્રોકાર્બન શૃંખલા હોય, એટલે CH3 CH2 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 એમ કરતા કરતા લાંબી શૃંખલા છે. તો લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર છે. કેવા છે? આ સોડિયમની જગ્યાએ પોટેશિયમ પણ હોઈ શકે, તો સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર છે. સાબુના અણુના બંને છેડા અલગ અલગ ગુણધર્મ ધરાવે. આ પૂંછડીને આ શીર્ષ બંને અલગ અલગ ગુણધર્મ ધરાવે છે. એક છેડો જળ અનુરાગી છે. કેવો છે? જળ અનુરાગી, જે પાણી સાથે આકર્ષણ ધરાવે, પ્રક્રિયા કરે, પારસ્પરિક ક્રિયા કરે છે. અને બીજો છેડો જ્યારે છે તે જળ વિરાગી છે, જે પાણી સાથે દ્રાવ્ય થતો નથી, પાણી સાથે આકર્ષણ ધરાવતો નથી, હાઇડ્રોકાર્બન સાથે પારસ્પરિક ક્રિયા ધરાવે છે, એટલે આ છેડો. જ્યારે સાબુ પાણીની સપાટી પર હોય, સાબુ છે એ પાણીની સપાટી પર હોય ત્યારે સાબુની જળ વિરાગી, જળ વિરાગી એટલે શું થશે? તો કે હાઇડ્રોફોબિક, હાઇડ્રોફોબિક પૂંછડી, જે પાણીમાં દ્રાવ્ય થશે નહીં. પૂંછડીનો ભાગ છે તે પાણીમાં દ્રાવ્ય થશે નહીં અને તે પાણીની સપાટી પર ગોઠવાઈ જાય છે. એટલે પાણીની સપાટી પર હમણાં મિસેલ રચના જોઈએ ત્યારે ખ્યાલ આવશે. તો પાણીની સપાટી પર ગોઠવાઈ જાય. જ્યારે સાબુનું જળ અનુરાગી હાઇડ્રોફિલિક છે, જે પાણી સાથે આકર્ષણ ધરાવે છે, એટલે કે જે શીર્ષ છે તે પાણીમાં દ્રાવ્ય થશે. તો પાણીમાં દ્રાવ્ય થશે અને પૂંછડી છે એ મેલ તરફ ગોઠવાશે. જ્યાં ચિકાસ હશે, તેલનો ડાઘો હશે, કોઈ અન્ય ધૂળ કે કંઈ પણ હશે કે જે પાણીથી આસાનીથી જતું નથી, ત્યાં આ પૂંછડી એની તરફ આકર્ષાઈને ગોઠવાઈ જશે. આ તમે જોઈ શકો છો, આ જે છેડો છે આ બધા જ સોડિયમ અથવા તો પોટેશિયમના ક્ષાર છે. સોડિયમ અથવા તો પોટેશિયમના ક્ષાર છે. આ વચ્ચે જે છે એ તેલનું ટીપું છે, એટલે ડાઘ છે. એ ડાઘ પર આ પૂંછડીનો ભાગ છે, તો આ પૂંછડીનો ભાગ છે એ આની સાથે આકર્ષણ ધરાવે છે, એટલે બધી બાજુ ગોઠવાઈ જશે. હવે ગોઠવાઈ જશે, જો અહીંયા લખ્યું જ છે જળ વિરાગી, બરાબર છે, જળ વિરાગી છેડો એટલે કે પૂંછડીવાળો ભાગ, અને જળ અનુરાગી જે પાણી પ્રત્યે આકર્ષણ ધરાવતો ઉપરનો છેડો છે એ છે. હવે પાણીની અંદર આ અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે, જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખે છે. એટલે આ જે હાઇડ્રોકાર્બન ભાગ છે આખો, એ આની મેલ સાથે જોડાઈ ગયો હોય એક ભાગ, જ્યારે બીજો છેડો છે પાણીની ઉપરની સપાટી પર હોય છે. આવું અણુઓનો મોટો સમૂહ બનવાને કારણે થાય છે, જેમાં જળ વિરાગી પૂંછડી ઝુમખા ગુચ્છના સ્વરૂપમાં અંદરના ભાગમાં રહે છે, જે મેલને ઘેરી લે છે. જ્યારે તેને આયનીય છેડો છે તે ઝુમખાની સપાટીની ઉપર હોય છે. જ્યારે આપણે એને બ્રશ ઘસીશું, ધોકા વડે દબાવશું, ત્યારે આખું જ મિસેલ મેલને લઈને નીકળી જશે, જેથી મેલ દૂર થશે અને આપણા કપડાં સ્વચ્છ થઈ જાય છે. આ સંરચનાને કઈ સંરચના? તો કે આ આખી સંરચનાને, આ સંરચનાને શું કહીશું? તો કે મિસેલ કહે છે. જો અહીંયા તમે જોઈ શકો છો, આ ડાઘો છે, આ કપડાની સપાટી છે, એ સપાટી ઉપર ડાઘો છે. જ્યારે એના પર સાબુ ઘસવામાં આવે છે એટલે સાબુના અણુઓ આમ અસ્તવ્યસ્ત રીતે ગોઠવાયેલા હશે. અસ્તવ્યસ્ત રીતે આ બધા જ સાબુના અણુ ગોઠવાયેલા છે. એમાં જે આ ભાગ છે એ શીર્ષ છે, તમને બ્લુ કલરનો જે ભાગ દેખાતો હશે એ શીર્ષ છે, જ્યારે આ બીજો નીચેનો ભાગ છે તે પૂંછડી છે. હવે મેલ પાસે ગોઠવવાની શરૂઆત થઈ ગઈ. તમે જુઓ અહીંયા પૂંછડીનો ભાગ છે તે મેલ બાજુએ આવવા લાગ્યો, મેલને ધીમે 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 ખેંચવા પણ લાગ્યા. એક સમય એવો આવશે કે મેલની ફરતી બાજુએ પૂંછડીવાળો ભાગ છે એ ગોઠવાઈ જશે. ગોઠવાઈ જશે ને જ્યારે તમે એને પાણી નાખીને બ્રશ ઘસશો, ધોકો મારશો વગેરે જ્યારે થશે ત્યારે શું થશે? તો કે આ મેલ છે એ પાણીમાંથી નીકળી જશે અને આપણા કપડાં સ્વચ્છ થઈ જતા હોય છે. મિસેલના રૂપમાં સાબુ સફાઈ કરવા સક્ષમ હોય છે. સાબુ વડે ઘસીએ કપડું તો એ મિસેલ રચના બનાવે તો સક્ષમ છે, કારણ કે તૈલી મેલ છે એ મિસેલના કેન્દ્રમાં એકત્રિત થઈ જાય છે અને એકત્રિત થઈ જાય પછી એ દૂર થઈ જતો હોય છે. આ મિસેલ દ્રાવણમાં કલીલ સ્વરૂપે હોય છે. કયા સ્વરૂપે હોય? કલીલ સ્વરૂપે, ઇમલ્સન સ્વરૂપે, પાયસ સ્વરૂપે હોય છે. આયન આયન વચ્ચેના અપાકર્ષણના કારણે તે અવક્ષેપિત થવા માટે એકઠા થતા નથી, ભેગા થશે નહીં, કારણ કે બે સમાન સોડિયમ ક્ષાર હોય તો ઉપરના છેડે સોડિયમ સોડિયમ છે, બે ભેગા ન થાય.
છૂટા છૂટા રહેશે. આમ મિસેલમાં નિલંબિત થયેલા મેલને સરળતાથી ધોઈ શકાય છે. નિલંબિત થયેલા એટલે એની અંદર રહેલા મેલને અદ્રાવ્ય સ્વરૂપે અથવા તો દ્રાવ્ય સ્વરૂપે. સાબુના મિસેલ મોટા પાયે પ્રકાશનું પ્રકીર્ણન કરી શકે છે. આથી સાબુનું દ્રાવણ ધૂંધળું વાદળ જેવું દેખાય છે. તમે આગળના ધોરણમાં ભણીને આવતા હશો કે મિસેલ રચના છે, ઉપરથી કોઈ કિરણપુંજ અંદર આવતું હોય, બરાબર છે, તો પ્રકાશનું પ્રકીર્ણન થાય. ટિન્ડેલ અસર તમે ભણીને આવો છો. તો આ પ્રકીર્ણન થવું એટલે પ્રકાશનો માર્ગ દેખાવો. પ્રકાશનો માર્ગ ક્યારે દેખાશે? કે સૂક્ષ્મ કણો પાણીની અંદર તરતા હશે તો આપણે તેને જોઈ શકશું. ટોર્ચ કરશું તો પ્રકાશનો માર્ગ સ્પષ્ટ દેખાશે. ચોમાસાની ઋતુ દરમિયાન હેડલાઇટ ચાલુ હોય ત્યારે તમે જોયું હશે કે એક શેરડો પડે છે. શું કામ એ? કારણ કે વરસાદના ટીપા છે એનો માર્ગ નક્કી કરે છે. તો અહીંયા પણ જ્યારે તમે આનું દ્રાવણ બનાવેલું હોય, મેલ કપડામાંથી મેલ દૂર થતો હોય અને જો તમે એમાં પ્રકાશનું કિરણ આપાત કરશો તો એનું પ્રકાશનું પ્રકીર્ણન કરી શકે છે, એટલે કે એનો માર્ગ દેખાડે છે. પ્રક્ષાલકો વિશે ટૂંકમાં લખો. તો વસ્તુની સપાટી પર ચોંટેલા મેલને દૂર કરવા માટે વપરાતા રાસાયણિક પદાર્થોને શું કહે છે? પ્રક્ષાલકો કહે છે. સામાન્ય રીતે પ્રક્ષાલકો એટલે ડિટર્જન્ટ. આ બધાએ આપણે સાંભળ્યું હોય, બરાબર છે. ડિટર્જન્ટ વિશે આપણે બધાએ સાંભળ્યું હોય. તો પ્રક્ષાલકો એટલે ડિટર્જન્ટ. રાસાયણિક રીતે પ્રક્ષાલક લાંબી શૃંખલા ધરાવતા સલ્ફોનિક ક્ષાર છે, સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર છે, અથવા તો ક્લોરાઇડ, બ્રોમાઇડ આયનો ધરાવતા એમોનિયમ ક્ષાર પણ હોઈ શકે છે. તમે એની રચના જોઈ શકો છો, જે આપણે આગળ જોઈ ગયા. પ્રક્ષાલક એટલે શું થાય? ડિટર્જન્ટ થાય. પ્રક્ષાલકોના વીજભારિત છેડા કઠિન પાણીમાં હાજર રહેલા કેલ્શિયમ અથવા તો મેગ્નેશિયમ હોય એના આયનો સાથે અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી, જે દ્રાવ્ય ક્ષાર રૂપે હોય છે. કઠિન પાણી કોને કહીશું? તો કે જે પાણીની અંદર મેગ્નેશિયમ અથવા તો કેલ્શિયમના જો કોઈ ક્ષાર રહેલા હોય, કેલ્શિયમ અથવા તો મેગ્નેશિયમના કોઈ ક્ષાર રહેલા હોય તો એ પાણી કેવું કહેવાય? મેગ્નેશિયમ અથવા તો કેલ્શિયમના ક્ષાર રહેલા હોય તો તે પાણી કઠિન પાણી કહેવાય છે. જે આ ડિટર્જન્ટ એમાં નાખતા પ્રક્ષાલક એની અંદર ઉમેરતા અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી. આમ તે કઠિન પાણીમાં પણ અસરકારક રહે છે. કોઈક વખત નાવા ગયા હોય ને શરીર ઉપર જ્યારે સાબુ દેવાથી ફીણ ન વળતા હોય, એનો મતલબ એમ કે આપણું પાણી છે એ કઠિન પાણી છે, એની અંદર મેગ્નેશિયમ કે કેલ્શિયમના ક્ષાર આવેલા હોય છે. સામાન્ય રીતે પ્રક્ષાલકોનો ઉપયોગ શેમ્પૂ અને કપડાં ધોવાના પદાર્થો બનાવવા માટે થતો હોય છે. તો આ પ્રક્ષાલકોનો ઉપયોગ હતા. સાબુ અને ડિટર્જન્ટમાં કોણ વધુ અસરકારક? સાબુ સારો કે ડિટર્જન્ટ સારો? કોણ પાણીની સ્થાયી કઠિનતા દૂર કરશે? જે દૂર કરે, જેમાં ફીણ વળે એ સારા, જે ફીણ નથી વળતા એ થોડાક ઓછા સારા, બરાબર? બાકી આપણે બધા યુઝ તો કરીએ જ છીએ સાબુ ને ડિટર્જન્ટ પ્રક્ષાલકો, તો પછી બંને સારા જ હશે, પણ કોનો ઉપયોગ વધારે કરી શકાય શા માટે એ આપણે જોવાનું છે. તો અસરકારક કોણ છે, પ્રક્ષાલક કે સાબુ? શા માટે સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે, કેમ? તો આ બધા જ કારણોનો આપણે જવાબ આપીએ તો સાબુ અને ડિટર્જન્ટ પૈકી ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે. કઠિન પાણીમાં રહેલા કેલ્શિયમ અને મેગ્નેશિયમ છે એ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે છે. શું આપે? અવક્ષેપ આપે છે અને સાબુનો વ્યય થાય છે. એટલે કે થોડોક ઘન પદાર્થ જેવો આપણને આપણા શરીર પર લાગે. ક્યારે? જ્યારે કેલ્શિયમ અને મેગ્નેશિયમ વધારે હોય ત્યારે. ડિટર્જન્ટ છે એ કેલ્શિયમ અને મેગ્નેશિયમ સાથે એના આયનો સાથે અવક્ષેપ આપતા નથી, પરંતુ દ્રાવ્ય ક્ષારો આપે છે, એટલે દ્રાવ્ય થઈ જશે. દ્રાવ્ય થઈ જશે તો એ મેલ છે, સફાઈ કરવા માટે જે કંઈ પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ એ ખરાબ હશે એ સ્વચ્છ થઈ જશે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય પણ થતો નથી અને તે સાબુ કરતાં ઉચ્ચ પરિણામ પણ આપણને આપે છે. પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટ ઓછો વપરાય છે. આથી સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે. આ ચેપ્ટર 4 આપણે અહીંયા આખું જોયું, તમને સમજાઈ ગયું હશે. rypy e learning hub સાથે જોડાયેલા રહો. Thank you.